જય દ્વારકાધીશ, જય માતાજી. કેમ છો બધા, મજામાં? સ્વાગત છે તમારું એન્જલ બ્યુટી પાર્લર બ્લોગમાં. તો આજે તમને મારા પાર્લરમાં જે જીમી કાપડા ઉપર ઘરેણા પહેરીએ છીએ તેને બતાવું છું. જીમી કાપડા માટે ભાડે રાખીએ છીએ અમે. એમાં બહુ અલગ અલગ હાર આવે છે જીમી કાપડામાં પહેરવા માટે. આ રાણી હાર છે, એ તમારે જીમી કાપડા ઉપર પહેરવા માટે ભાડે જોતો હોય તો અહીંયાથી મળી જશે. રાણી હાર છે. આવી રીતના બધી અલગ અલગ પેટર્નમાં તમને મળી જશે. પાવલી હાર છે. આવી બહુ મસ્ત પેટર્નમાં છે. આ કાઠલી હાર છે. પાર્લરમાં જીમી કપડા ભાડે રાખીએ છીએ, તેની સાથે તમને બધા ઘરેણા મળી જશે. સાવ નાનો કાઠલી હાર છે. જ્યાં મોટા હાર છે એની સાથે આપણે આ શોર્ટ હાર પહેરી શકીએ. ડબલ તમારે પહેરવા તો ડબલ અને સિંગલ એ પહેરી શકો. આવી રીતના મોટો હાર પહેરી અને આવી રીતે પહેરી શકો તમે. તેમાં પણ બહુ અલગ અલગ પેટર્ન છે. આવી રીતના મોર આવે છે, મોર પેટર્ન કહેવાય. જેમાં બહુ નવી પેટર્ન છે આ.
આ પણ બહુ નવી ડિઝાઇનમાં છે. આ તમારે એકલો સિંગલ પહેરવો હોય ને તો તમે પહેરી શકો, આખું તમારું ગળું ઢકાઈ જાય. બધા જ તમને રિઝનેબલ ભાવમાં અહીંયા ભાડે મળી જશે. આ કટેરી છે, કટેરી આવશે અને આ તેની સાથે પહેરવા માટે જાળીઓ આવશે. આ બધી પેટર્નના ઓગણા આવશે જે આપણે જીમી કપડાની સાથે કાનમાં પહેરવાના હોય. આ મીડિયમ સાઈઝ છે, આ નાની સાઈઝ છે, જેમ કે નાની છોકરીઓ હોય ને કોકને નાની સાઈઝ પહેરવી હોય તો નાની સાઈઝમાં છે. આ જીમી સાથે પહેરવા માટે કંદોરા આવશે, ડબલ લેયર વાળા કંદોરા, મોરનું વર્ક આવશે, મોર દોરેલા આવશે. આ જીમી સાથે પહેરી શકો અને સાડી સાથે પહેરી શકો તમે કંદોરો. એમાં પણ અલગ અલગ પેટર્ન છે, ડિઝાઇન બધી અલગ અલગ છે. સાવ રિઝનેબલ ભાવમાં તમને ભાડે મળી જશે. જીમી કાપડા મળશે, ઓઢણી મળશે, એની સાથે આ બધી ઘરેણા પણ મળી જશે. આપણા કૃષ્ણ ભગવાન દોરેલા છે અહીંયા. હાથમાં પહેરવા માટે કંગન મળશે, જીમી કાપડામાં આપણે પહેરીએ છીએ હાથમાં. આવી રીતના આવશે કંગન. બધી સાઈઝ મળી જશે, નાની મોટી. બધી અલગ અલગ પેટર્નના છે. બહુ મસ્ત ડિઝાઇન છે. સાવ ગોલ્ડનમાં આવશે. અને આ ઓક્સિડાઇઝ જ્વેલરીમાં આવશે.
આ પગમાં પહેરવા માટે કામિયો આવશે, જે આપણે જીમી સાથે પગમાં પહેરીએ. તો આ એટલું કલેક્શન છે મારા પાર્લરમાં જીમી કાપડા સાથે. જીમી કાપડાનું પણ કલેક્શન છે, તે હું તમને નેક્સ્ટ વિડીયોમાં બતાવીશ. તો જો કોઈને પણ ભાડે જીમી કાપડા સાથે અને જીમી કાપડા અને ઘરેણા આ બધી વસ્તુ જોતી હોય તો કોન્ટેક્ટ કરજો. Angel beauty parlour, Delwada, SBI બેંકની ઉપર. રાધે રાધે.